વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાપરિયા પણ સહભાગી થયા હતા બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતી નિમિત્તે આજે ગુજરાત વિધાનસભાના ઓડિયમમાં આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીમંડળના માન્ય મંત્રી શ્રી ભાનુબેન સહિત એના ધારાસભ્ય રીટાબેન મેયર શ્રી સહિત બધા મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી બાબા સાહેબનું દેશના સંવિધાન સંવિધાન પ્રત્યેનું યોગદાન એ અસ્મરણીય છે સમાજ જીવનની અંદર સમરસતા લાવવા માટે તેમણે આપેલું યોગદાન અને ભારતને બંધારણના માધ્યમથી ઐક્ય રાખવા માટેનો તેમનો ભાવ એ આવનારી પેઢીઓ હંમેશા યાદ રાખશે બાબા સાહેબે આપેલા ચિંધેલા માર્ગ ઉપર જે કચડાયેલો વર્ગ હોય જે ગરીબ હોય તેને પણ મૂળ ધારાની અંદર લાવીને એક સમરસતાનું વાતાવરણ બને તે માટે તેમણે બતાવેલા માર્ગ ઉપર આપણે સૌ ચાલીએ એ જેમના માટેની સાચી પુષ્પાંજલિ સાચી શ્રદ્ધાંજલિ છે મુખ્યમંત્રીશ્રી આ એટલે આ વર્ષની આંબેડકર જયંતિ ખાસ અવસર છે તેમણે વધુમાં ઉમેર્યું કે બાબા સમગ્ર સમાજ માટે સમાનતા ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું બંધારણ ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી

સતત પ્રયત્નશીલ રહેવા સૌને પ્રતિબદ્ધ થવાનું આહવાન આ અવસરે કર્યું હતું શ્રી અને વિધાનસભા અધ્યક્ષ શ્રી વિધાનસભાના પોડિયમમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના તૈલ ચિત્ર સમક્ષ શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા